મારું નામ અમી સોની છે. આજે અમને બાયોટેકનોલોજીના બારામાં જાણવા મળ્યું કે બાયોટેકનોલોજી એટલે બાયોલોજી અને ટેકનોલોજીને આપણે જ્યારે કમ્બાઈન કરીને આપણે એનો યુઝ કરીને એને બાયોટેકનોલોજી કહેવામાં આવે છે. હા, એના માટે અત્યારે બહુ ફ્યુચર છે, કેમ કે આપણા જ ઇન્ડિયાના સ્ટુડન્ટ્સ બહાર એબ્રોડ ભણવા જાય છે, બાયોટેકનોલોજી એમએસસી કરવા જાય, પીએચડી કરવા જાય, પણ અગર આવી ઓપોર્ચ્યુનિટી આપણને ઇન્ડિયામાં મળે તો સ્ટુડન્ટ્સ માટે બહુ બેટર ઓપોર્ચ્યુનિટી છે. હા, આ બહુ સારી વાત છે કે આપણી ગુજરાત સરકાર આવું ઇનિશિયેટિવ લે છે સ્ટુડન્ટ્સ માટે. સ્પેસિફિકલી જે બાયોના સ્ટુડન્ટ્સ છે એમને આવી ઓપોર્ચ્યુનિટી મળે છે બાયોટેક ભણવાની.
આપણા દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન માનનીય મોદી સાહેબે બે હજાર ને ચારમાં જ્યારે તેઓ આપણા રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશનની સ્થાપના કરેલી. એનો આશય હતો કે બાયોટેકનોલોજી છે એ ભવિષ્ય છે અને એમાં વિપુલ તકો રહેલી છે અને આજે વીસ વર્ષ પછી આપણને એ સાર્થક થતું દેખાય છે. એમાં કોઈ પણ ફિલ્ડ આપ લ્યો કે ધારો કે મેડિકલ છે કે એનિમલ હસબન્ડરી છે કે જીપીસીબીનું એન્વાયરમેન્ટ લગતું છે કે હમણાં જે આ કોરોના હતો તો એનું આરટીપીસીઆરને જે આપણે કરતા હતા, તમામ વસ્તુઓ છે, પછી મરીન છે, એ તમામમાં અત્યારે બાયોટેકનોલોજીનું એક ઉભરતું ક્ષેત્ર છે અને એમાં કારકિર્દીની વિપુલ તકો રહેલી છે. તો એ આપણું જે આવતીકાલ છે, જે આપણા અગિયાર ને બારના જે વિજ્ઞાન પ્રવાહના જે આપણા બાળકો છે એમને આમાં કારકિર્દી બનાવવાની ઉત્તમ તકો શું રહેલી છે તેના હું માર્ગદર્શિત કરવા માટે આજે આપણે આ સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. આપણે રાજકોટ શાળા સંચાલક મંડળ છે એમના સહયોગથી આપણે જે રાજકોટની શાળાઓ છે તેના બાળકોને આપણે અહીંયા આપણે ભેગા કર્યા છે અને જે તજજ્ઞો છે આપણા અલગ અલગ વિષયના બાયોટેકને લગતા, તો પછી રિસર્ચનું ફિલ્ડ હોય કે કોઈને સ્ટાર્ટઅપ કરવું હોય કે ભવિષ્યમાં કોઈને પોતાનો બિઝનેસ ચાલુ કરવો હોય કે કોઈને રિસર્ચ ક્ષેત્રમાં આગળ વધવું હોય તો એના જે તજજ્ઞો છે એને આપણે આજે આમંત્રિત કર્યા છે અને એ આમાં શું તકો રહે છે તેનાથી આપણા બાળકો છે એને માહિતગાર કરશે. આ પ્રકારનો આ પહેલો સેમિનાર છે. અમે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં એટલે રિજન વાઇઝ પણ આનો કરવાના છે, પણ આ કારકિર્દી અંગેનો જે અગિયાર બારના જે બાળકો છે એને લગતો આ પ્રથમ સેમિનાર છે. બાળકો માટે અત્યારે જે છે કે ઓલરેડી એ એનું પોતાનું પૂરું કરે એ પછી તાલીમ જે હોય છે કે ભાઈ એને કોઈ સારી એક્ઝામ ક્લિયર કરવી હોય તો અમે એ તાલીમો ચાલુ કરી છે અને ડિસેમ્બરમાં આપણે રાજકોટ, અમદાવાદ, વડોદરા અને સુરત ચાર સેન્ટરમાં આપણે અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ જે આપણા વિદ્યાર્થીઓ છે એના માટે આપણે તાલીમનું આયોજન કરેલ છે. એમાંથી પણ કોઈને આગળ રિસર્ચ કરવું હોય તો રિસર્ચમાં પણ અમારી પાસે પૂરતું સરકારશ્રીએ ફંડની જોગવાઈ કરેલી છે. કોઈને પોતાનું સ્ટાર્ટઅપ, પોતાનો બિઝનેસ કરવો હોય તો એનું પણ પૂરતું ભંડોળ છે એ સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવે છે અને સારી એક આપણી સ્કીમ પણ એમાં છે, તો એથી માહિતગાર કરી અને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એવા આયોજન છે.